Chhota Udepur લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા વિસ્તારમાં ચાલતા વિકાસના કામોનું નિરીક્ષણ કર્યું. સાંસદ જશુભાઈ રાઠવાએ કુસુમસાગર તળાવની અને એકલબારામાં જિલ્લા કક્ષાનું મોડલ ફાયર સ્ટેશનની કામગીરીનો તાગ મેળવ્યો હતો. સાંસદ જશુભાઈ રાઠવાએ સ્થળ પર હાજર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને સારી ક્વોલિટીવાળું કામ થાય તે માટે સૂચન કર્યું. તેમણે અધિકારીઓને વહેલી તકે કામ પૂરું કરવા જણાવ્યું હતું.
હું અને જિલ્લાના મહામંત્રી મેહુલભાઈ પટેલ, નગર ભાજપના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ, મુકેશભાઈ, મહેશભાઈ ટીમ સાથે છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ચાલતા વિવિધ વિકાસના કામોની મુલાકાત લીધી. ઓડિટોરિયમ અને જિલ્લાનું ફાયર ફાઇટર સ્ટેશન અને કુસુમ સાગર તળાવની પણ મુલાકાત લીધી અને અધિકારીઓને અને ઠેકેદારોને, કોન્ટ્રાક્ટરશ્રીઓને અમે વહેલું કામ પૂરું કરવા માટે સૂચન કર્યું અને સારું કામ થાય એના માટેનું સૂચન કર્યું. કામ તમામે તમામ કામની મુલાકાત લીધી.